ભારતે અમેરિકા પાસેથી 73,000 સિગ સોહ એસોલ્ટ રાઇફલ્સનો બીજો ઓર્ડર આપ્યો. સૂત્રો અનુસાર ભારતે આ ડીલ 837 કરોડ રૂપિયામાં સાઇન કરી છે. અગાઉ ફેબ્રુઆરી 2019માં ફાસ્ટ ટ્રેક ખરીદી હેઠળ ભારતે 647 કરોડમાં 72,400 એસઆઈજી 716 રાઇફલ્સનો ઓર્ડર આપ્યો હતો. રાઇફલ્સની બીજી ખરીદીને ડિસેમ્બર 2023માં રક્ષામંત્રી રાજનાથ સિંહની આગેવાની હેઠળની ડિફેન્સ એક્વિઝિશન્સની કાઉન્સિલ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. તેની ડિલિવરી પછી ભારતીય સેના પાસે 1.45 લાખથી વધુ સિગ સોઅર 716 એસોલ્ટ રાઇફલ્સ હશે. ભારતે 2018-19માં રાઇફલ્સની વધતી જતી જરૂરિયાત માટે રશિયા પાસેથી એકે 203 રાઇફલ્સ મંગાવી હતી, પરંતુ આ ઓર્ડર મળવામાં વિલંબને કારણે ભારતે ફેબ્રુઆરી 2019માં અમેરિકન ફર્મ સિગ સોહ સાથે રાઇફલ્સનો સોદો કર્યો હતો. 72,400 રાઇફલ્સના પ્રથમ ઓર્ડરમાંથી 66,400 રાઇફલ્સ આર્મીને, 4,000 એરફોર્સ અને 2,000 નૌકાદળને આપવામાં આવી હતી. આ રાઇફલો ચીન અને પાકિસ્તાન સરહદ પર તૈનાત સૈનિકોને આપવામાં આવી રહેશે. આ રાઇફલ્સ આઈએનએસએએસ રાઇફલનું સ્થાન લેશે.